રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા ગાયો અને ગૌવંશના મોતને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા કચેરી ખાતે રમકડાની ગાયો સાથે રાખી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
આજરોજ અમે આમ આદમી પાર્ટી ટીમ દ્વારા માલધારી સેલના પ્રમુખ દ્વારા આજે આગેવાનીમાં જ્યારે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત ઢોર ડબ્બાનો કોન્ટ્રાક્ટ જીવદયા ટ્રસ્ટના નામે રાજેન્દ્ર શાહ તેમના પુત્ર યશ શાહને આપવામાં આવેલ છે. આ ઢોર ડબ્બામાં 3 મહિનાની અંદર 756 જેવા ઢોરને મોત થયા છે, તો આના માટે જવાબદાર કોણ છે? રાજેન્દ્ર શાહ, એનો પુત્ર યશ શાહ અને વેટરનિટી મુખ્ય ઓફિસર ભાવેશ ઝાકાસણિયા આના માટે જવાબદાર છે. એના માટે આજના ન્યૂઝપેપરમાં એવું લખવામાં આવ્યું છે કે એના પાસેથી કોન્ટ્રાક્ટ લઈ લેવામાં આવ્યો, પરંતુ આટલા ઢોરના મોતના જવાબદારને ખાલી કોન્ટ્રાક્ટ શું કામ રદ? એને તાત્કાલિકમાં તાત્કાલિક કડક પગલાં ભરી એને જેલ હવાલે કરવા અમારી નમ્ર વિનંતી છે.
આજે અમારું જે આવેદન છે કે આટલા સમયથી આટલી ગાયો મરી ગઈ છે, કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી, એક્શન લેવામાં આવ્યું નથી, તો સત્તાધારી પાર્ટી કોર્પોરેશન શું સૂતી છે? જ્યારે રોડ ઉપર ગાયો રખડતી હોય છે, એને પકડવામાં આવે છે તો એની સારવાર કરવામાં કેમ નથી આવતી? આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતી? આ શું સત્તાધારી પાર્ટી સૂતી છે? માલધારી સમાજ સૂતો છે? બધાય સેલ ગાયો બચાવ, ગાયો બચાવ, તો અત્યારે શું બધા સૂતા છે? હું માલધારી સમાજને કહીશ કે એક એક ઘરથી માલધારી સમાજને નીકળવું જોઈએ અને અહીંયા ઉગ્ર આંદોલન કરવું જોઈએ. રમકડાની ગાય ભાઈ એક જ દેખાવ છે અમારો કે સાચી ગાયોને સારવાર મળતી નથી. અમારું તો એવું છે કે અમે સાચી ગાય લઈને આવીએ તો એને ખબર પડે કે આ રમકડાની ગાય નહીં, સાચી ગાય લઈને આવીએ, અંદર પૂરીએ તો એને ખબર પડે કે એની સારવાર કેવી રીતે કરવી જોઈએ. આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતું?